દંડ, દમન અને દરોડાયુક્ત ગુજરાતના ભાજપના શાસનથી ગુજરાતના લોકો ત્રાસી ગયા છે. એક માનસિક ભયથી ગુજરાતની પ્રજા પીડાય છે. ગુજરાતીઓને એમાંથી મુક્ત થવું છે, પણ વિકલ્પ શોધે છે અને જેના વિકલ્પ તરીકે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી નાગરિકોને એકઠા કરી અમે ગુજરાત કિમલોપ એટલે કે ગુજરાત કિસાન મજદૂર લોક શાસન નામની પાર્ટીની સ્થાપના કરી છે. રજિસ્ટર્ડ પણ થઈ ગઈ છે અને તમામ પ્રક્રિયાઓ એની પૂરી પણ થઈ ગઈ છે. અમોએ એક સ્પષ્ટ આયોજન પણ તૈયાર કર્યું છે અને જે એને અમલમાં મૂકી શકાય એવું આયોજન છે. સંગઠનની દિશામાં પણ અમે આગળ વધી રહ્યા છીએ. અમારે જરૂર છે ગુજરાતમાં નવી નેતાગીરી, યુવા નેતાઓની જરૂર છે, બુદ્ધિશાળી લોકોની જરૂર છે જેને વહીવટી તંત્રમાં અમે બેસાડી શકીએ. સારા વહીવટીકર્તાઓની જરૂર છે, સિનિયર સિટીઝનોની પણ જરૂર છે, કારણ કે એના અનુભવનો લાભ લેવો છે. ખેડૂતોની જરૂર છે અને મજૂરોની પણ જરૂર છે. આ બંનેની મદદથી અમે ગુજરાતને સ્વાવલંબી બનાવીશું. ગુજરાતમાં ખેતી પ્રધાન રાજ્ય તરીકે સ્થાપના કરવી છે. અમે તમામ ગુજરાતીઓને અપીલ કરીએ છીએ કે અમારા સંગઠન સાથે જોડાવ, સંગઠિત થઈ એક મોટું બળ ઊભું કરીશું અને શક્ય હશે એટલું વહેલું ગુજરાતના ભાજપના શાસનમાંથી ગુજરાતને મુક્ત કરીશું. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.